સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં રાજવી ક્રિએટિવ વેન્ચર દ્વારા ફ્રી લર્નિંગ આર્ટ રેઝિન વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના મોટા વરાછા વિસ્તારમાં મહાદેવ ચોક પાસે ધારા ટ્રેડ સેન્ટરમાં રાજવી આર્ટ સ્ટુડિયોમાં તારીખ સોળ, સત્તર અને અઢાર જાન્યુઆરી એમ ત્રણ દિવસ માટે ફ્રી લર્નિંગ રેઝિન આર્ટ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેર અને આજુબાજુના વિસ્તારમાં સુરત, નવસારી, અંકલેશ્વરની ચાલીસ જેટલી યુવતીઓ આ ફ્રી લર્નિંગ રેઝિન આર્ટ વર્કશોપમાં જોડાઈ હતી. રાજવી ક્રિએટિવ વેન્ચરની સંચાલક આર્ટિસ્ટ રાજવીએ જણાવ્યું હતું કે તેઓ અવારનવાર વિવિધ પ્રકારના આર્ટને લગતા ફ્રી વર્કશોપ યોજતા હોય છે, જેથી ઘરે બેસીને પણ યુવતીઓ પોતાનું સ્ટાર્ટઅપ ઊભું કરી શકે છે અને હાલની જનરેશનને જોતા રેઝિન આર્ટનો ક્રેઝ વધી રહ્યો છે. અહીં ભાગ લેનાર તમામ યુવતીઓ આર્ટિસ્ટ છે, પરંતુ પોતાના આર્ટને અપગ્રેડ કરવાની તક મળી રહે તે હેતુથી આવા પ્રકારના ફ્રી વર્કશોપ યોજાય છે.
અ, મારું નામ રાજવી સાવલિયા. અ, આજે અમે સોળ, સત્તર, અઢાર તારીખ પર ફ્રી લર્નિંગ સેક્શનનું ગર્લ્સ માટે આયોજન કર્યું છે, અ, જેમની અંદર અ, છોકરીઓ જ અત્યારે શીખતા હોય છે, પણ કંઈક ને કંઈક પ્રોબ્લેમ ને એવું કંઈ આવતું હોય છે, એમના માટે અમે લર્નિંગ સેક્શનનું આયોજન કર્યું છે. અત્યારે તો ત્રીસ ચાલીસ જેવી ગર્લ્સ છે, પણ વધારે અમારે હતું, પણ મોર્નિંગની બેચમાં જોઈન થયા હતા ઘણા ખરા અને હજી બે ચાર દિવસ બાકી છે, તો એમાં એ લોકો આવશે. અ, છોકરીઓને જરૂરી છે, એના માટે જ અમે ફ્રી લર્નિંગ સેક્શન રાખ્યો છે કે એ લોકો આગળ કઈ રીતે જાય અને આગળ કંઈક એનું કરિયર સેટ કરે, એના માટે અમે આ લર્નિંગ સેક્શન રાખ્યો છે. અમે અ, જેટલા બી છે અત્યારે ખુદ એ લોકો આર્ટિસ્ટ જ છે અને આર્ટિસ્ટને જ કંઈક ના કંઈક પ્રોબ્લેમ મને બી આવતા હોય છે, એ લોકોને બી કંઈ આવતા હોય છે, એનું સોલ્યુશન માટે અમે આ વર્કશોપનું આયોજન કર્યું છે. અમે ઓશન છે, મતલબ રેઝિન આર્ટ, ઓનલી ફોર આખું રેઝિન આર્ટ માટે જ અમે અત્યારે વર્કશોપનું આયોજન કર્યું હતું.
Hello, my name is Tisha. મેં ઇન્સ્ટાગ્રામ થ્રુ રાજવી મેમનું જોયું કે ફ્રી વર્કશોપ લે છે રેઝિન આર્ટ થ્રુ, તો મેં ઓલરેડી થ્રી યર્સથી કરું છું, બટ બહુ બધા ઇશ્યુઝ ને નવા નવા, તો મેં અટેન્ડ કર્યું છે આ લેક્ચર, ત્યારે મને બહુ બધી નવી ટેકનિક્સ ને ટ્રિક્સ ને બધું સિક્રેટ્સ ખબર પડી કે આવી રીતે પણ થઈ શકે ને આ બેસ્ટ એડવાઇસ મને રાજવી મેમ થ્રુ મળી છે, જે બહુ હેલ્પફુલ થવાની છે મને આગળ એવું મને લાગે છે. સો આ વર્કશોપ એકચ્યુઅલી ગર્લ્સ માટે બહુ નીડેડ છે અને બહુ બેસ્ટ વર્કશોપ્સ છે, તો મસ્ટ જોઈન. જે છોકરીને એટલે I guess બધી ગર્લ્સને ક્રિએટિવ વસ્તુ બહુ ગમતી હોય છે, તો resin art one of the thing છે કે એ આગળ એમનું સ્ટાર્ટઅપ કરી શકે છે ને ઘરેથી બી રેઝિન આર્ટ કરી શકે છે, તો આ બેસ્ટ ફિલ્ડ છે એમની માટે કે એ આગળ વધી શકે છે રેઝિન આર્ટ થ્રુ. ને રેઝિન આર્ટમાં ઘણું બધું હવે તો આવે છે અને ટ્રેન્ડ વસ્તુ થઈ ગઈ છે હવે રેઝિન આર્ટ, તો તો આ વર્કશોપ એ બધી ગર્લ્સ માટે બહુ હેલ્પફુલ થઈ શકે છે.
Bureau report, S twenty four news, Surat.